વાપી ખાતે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર નગરપાલિકા દ્વારા દમણગંગા મુક્તિધામ પાસેની પાણીની પાઇપલાઇનમાં થયેલા ભંગાણનું સમારકામ ચાલી રહ્યું છે. સમારકામ માટે જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે એક મોટો અજગર મજૂરોને નજરે ચડ્યો. અજગરને જોઈ મજૂરોમાં ભાગદોડ મચી હતી. નગરપાલિકા દ્વારા આ ઘટના અંગે વાપીની જાણીતી એનિમલ રેસ્ક્યુ ટીમના વર્ધમાન શાહને જાણ કરવામાં આવી હતી. તેઓ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટનાસ્થળે પહોંચી સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ખોદકામમાં કોઈ જીવને નુકસાન ન થાય અને મજૂરોની સલામતી પણ જળવાય એ ધ્યાનમાં રાખીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. અજગર ખાડાના એક ખૂણામાં છુપાઈ ગયો હતો, જે તેને બહાર કાઢવાનું કાર્ય વધુ મુશ્કેલ બનતું હતું, કેમ કે ત્યાં ઊભા રહેવા માટે પણ વ્યવસ્થિત જગ્યા ન હતી. છતાં ટીમની મહા મહેનત બાદ તેને બહાર કાઢવામાં આવ્યો હતો. આ આશરે છ ફૂટનો અજગર હતો, જેને નુકસાન પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે પકડવામાં આવ્યો હતો. અજગરને બહાર કાઢ્યા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી અને તેને નજદીકના વન્ય ક્ષેત્રમાં છોડી મૂકવામાં આવ્યો છે.